નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું અપર્ણા ખૂંટ અને સ્વાગત છે આપ સૌનું Akashvani Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત આ વિશેષ કાર્યક્રમમાં. મિત્રો, છેલ્લા બે દિવસથી સાયબર સુરક્ષા માટેની સંચાર સાથી નામની એપ્લિકેશન ચર્ચામાં છે. લોકોના મનમાં આ એપ્લિકેશનને લગતા ઘણા બધા સવાલો પણ છે અને ઘણી બધી સાચી ખોટી માન્યતાઓ પણ ફેલાઈ રહી છે. ત્યારે આ કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું સંચાર સાથી એપની. આ એપ શું છે, આનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેની સુરક્ષાને લગતા અલગ અલગ પાસાઓ, જે અંગે આપણને માહિતગાર કરવા આપણી સાથે આજે સ્ટુડિયોમાં જોડાયા છે ટેલિકોમ વિભાગના gujarat ક્ષેત્રના નિયામક બિપિન ખોતજી. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આ કાર્યક્રમમાં.
ધન્યવાદ.
સૌથી પહેલા તો આપણે પાયાની વાત કરીએ કે નાગરિકો માટે, એકદમ સામાન્ય નાગરિકો માટે આ સંચાર સાથી એપ્લિકેશન શું છે અને આપણે કહીએ કે નાગરિકોને છેતરપિંડીથી બચવા માટે કે મોબાઈલ ચોરીથી બચાવવા માટે આ એપ્લિકેશન કેવી રીતે મદદરૂપ થશે?
સંચાર સાથી એ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ દ્વારા શરૂ કરવામાં આવેલું એક સરળ અને નાગરિકો માટે ઉપયોગી એપ છે. તેનો મુખ્ય ઉદ્દેશ લોકોને મોબાઈલ ફ્રોડ, આઈડેન્ટિટી થેફ્ટ અને ફોન ચોરીથી બચવાનો એક ઉપાય છે. તે એક ડિજિટલ સુરક્ષા કવચ જેવું કામ કરે છે, જેનો ઉપયોગ કોઈપણ વ્યક્તિ, પછી તે યુવાન હોય કે વૃદ્ધ, ખૂબ જ સરળતાથી કરી શકે છે. આ એપ મુખ્યતઃ ચાર મહત્વની સેવાઓ આપે છે.
હમ
એક કે તમારો ખોવાયેલો કે ચોરાયેલો મોબાઈલ બ્લોક કરવા, block your lost or stolen phone. જે તમારી ફોન ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે, તો તમે આ એપ અથવા પોર્ટલ દ્વારા તેની આઈએમઈઆઈ બ્લોક કરી શકો છો. એકવાર બ્લોક થઈ જાય પછી તે ફોન કોઈ પણ મોબાઈલ નેટવર્ક પર વપરાઈ શકાતો નથી. આનાથી તમારા ફોન અને સિમ કાર્ડ દુરુપયોગ અટકે છે અને ફોન પાછો મળવાની શક્યતા વધી જાય છે. પછી બીજું સુવિધા છે તમારી નામે કેટલા મોબાઈલ કનેક્શન છે તે જાણવું. આ ફીચર બતાવે છે કે અત્યારે બધી ટેલિકોમ કંપનીઓ મળીને તમારા નામે કેટલા સિમ કાર્ડ રજિસ્ટર્ડ છે. પછી તે રિલાયન્સમાં, એરટેલ, બીએસએનએલ, વોડાફોન, કંઈ પણ કંપનીમાં તમારો નામથી ફોન ચાલુ રહી તો તે બતાવી શકે છે. જે તમને કોઈ સેવા નંબર દેખાય જે તમારો નથી, તો તમે not my number તરીકે માર્ક કરી શકો છો અને આ તમને આઈડેન્ટિટી ફ્રોડથી બચાવે છે. પછી એક બીજી સુવિધા છે સંચાર સાથીમાં, ચક્ષુ, જેમાં શંકાસ્પદ ફ્રોડ કોલ મેસેજ રિપોર્ટ કરવાનું, એને રિપોર્ટિંગ ફ્રોડ કમ્યુનિકેશન.
હમ હમ
જ્યારે પણ તમને કોઈ શંકાસ્પદ call, scam message, loan fraud link અથવા ફેક ઓટીપીની રિક્વેસ્ટ આવે છે, આવા આજકાલ બહુ વધી ગયેલા છે, તો તમે તેને સીધું એપમાંથી રિપોર્ટ કરી શકો છો.
હમ વધી ગયા છે.
આ રિપોર્ટ ફ્રોડની પોર્ટલ પકડવામાં, સ્કેમ નંબરોને બ્લોક કરવામાં અને ઠગને બીજા લોકોને, ખાસ કરીને સિનિયર સિટીઝનને નિશાના બનાવવામાં રોકવામાં મદદ કરે છે.
બરાબર. સર, જાન્યુઆરી બે હજાર પચીસ જેમ અત્યારે આપે કીધું કે આ એપ્લિકેશન લોન્ચ થઈ હતી, ત્યારથી અત્યાર સુધીની આ એપની કામગીરી વિશે અમારા શ્રોતાઓને અવગત કરજો.
જરૂર. જ્યારથી લોન્ચ થયું છે સંચાર સાથી એપ, તેમના પરિણામ ખૂબ જ જોરદાર અને દેખાય તેવા રહ્યા છે. જેમ કે કરીબ એક પોઈન્ટ ચાર કરોડથી વધુ મોબાઈલ કનેક્શન ડિસ્કનેક્ટ કરવામાં આવ્યા છે, જેનો નાગરિકો મારો નંબર નથી તરીકે પસંદ કર્યા હતા.
હમ
છવ્વીસ લાખ ખોવાયેલા, ચોરાયેલા હેન્ડસેટ ટ્રેસ કરવામાં આવ્યા છે અને સાત લાખ ફોન રિકવર કરીને પાછા મેળવવામાં આવ્યા છે.
હમ
નાગરિકો દ્વારા મળેલા લગભગ છ લાખ રિપોર્ટ્સના આધાર પર ચાલીસ લાખ મોબાઈલ કનેક્શન્સ બંધ કરવામાં આવ્યા છે અને છ લાખ ફ્રોડ સાથે જોડાયેલા આઈએમઈઆઈ બ્લોક કરવામાં આવ્યા છે. પછી નાગરિકો રિપોર્ટિંગ પરથી આધારિત ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર, આ એક બીજી સુવિધા મળે છે સંચાર સાથીથી.
હમ
તેના દ્વારા લગભગ સાડા ચારસો કરોડ રૂપિયાનું આર્થિક નુકસાન થતું અટકાવવામાં આવ્યું છે. પછી મોટાભાગના જાગૃત યુઝર્સ શું કરે છે કે કોઈ પણ ફ્રોડ કોલ આવે તો તે ફ્રોડ કોલને બ્લોક કરી નાખે કાં ઉપાડે નથી, નહીં તો ઇગ્નોર કરે.
હમ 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 હમ
આનાથી તે પોતા તો બચી જાય છે, પણ જો તે આ કોલથી સંચાર સાથીમાં રિપોર્ટ કરે તો તેનાથી ઓથોરિટીને, ડિપાર્ટમેન્ટને, ટેલિકોમ કંપનીઝને આવા કોલ કર્યા કરે આવા લોકોનો નંબર બંધ કરવામાં મદદ થાય છે.
હમ હમ
તો આ સંચાર સાથીથી આવી મદદ થયેલી છે અને આ આંકડા દર્શાવે છે કે એપ માત્ર એક વ્યક્તિનું જ નથી પણ સમગ્ર સમાજનું રક્ષણ કરી રહ્યું છે.
હમ નહીં, બહુ જ સાચી વાત છે આ, કારણ કે છેલ્લા આપણે જોઈએ છે કે છેલ્લા મહિનાથી બહુ બધા કેસ આવી રીતે નોંધાઈ રહ્યા છે, ખાસ કરીને સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. તો એવી સ્થિતિમાં આપણે કહી શકીએ કે આ જે એપ છે એ બધા માટે લાભદાયક સાબિત થશે. તો આને લગતો જ એક પ્રશ્ન છે કે સુરક્ષાની, આ એપ સાચે જ બહુ સારું છે, પણ લોકોના મનમાં હજી પણ ઘણા સવાલો છે, જેમાંનું એક છે કે ગોપનીયતા. તો આ એપમાં સરકારે પણ સ્પષ્ટતા કરી છે કે આ એપને હવે મરજિયાત કરવામાં આવ્યું છે, જે ફરજિયાત હતું. તો શું સરકારની ભૂમિકા છે એના વિશે આપ વાત કરજો, અને યુઝર પાસે અનઇન્સ્ટોલ કરવાની કે એવી બધી સત્તા છે જ, તો એના વિશે પણ આપ થોડો પ્રકાશ પાડજો.
હા, બિલકુલ. પહેલું તમને કહેવા માંગુ કે આ એપ સંપૂર્ણપણે ઓપ્શનલ છે, વૈકલ્પિક છે.
હમ
સરકારની ભૂમિકા માત્ર એટલી જ છે કે નાગરિકો ઈચ્છે તેને સુરક્ષા માટે એપ પ્લેટફોર્મ પૂરું પાડવું. ઠીક છે. આમાં એક મુદ્દો છે કે યુઝર્સ ગમે ત્યારે એપને ઇન્સ્ટોલ, અનઇન્સ્ટોલ, રીઇન્સ્ટોલ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા રાખે છે. એપની અંદરની દરેક ક્રિયા સંપૂર્ણપણે તમારી સંમતિ પર આધારિત છે. પછી યુઝર ગમે તે ક્ષણે બધી પરમિશન પાછી ખેંચી પણ લઈ શકે છે એપની.
હમ
એટલે કે નાગરિકો સંપૂર્ણ કંટ્રોલમાં છે. જો તમે તમારા જાતને સુરક્ષિત રાખવા માંગતા હોય તો ઇન્સ્ટોલ કરો અને કોઈ પણ જાતનો બંધન વગર ગમે ત્યારે અનઇન્સ્ટોલ કરી શકો છો.
બરાબર ને ખૂબ જ આવકારદાયક પગલું છે આ. અને આપે જેમ કીધું કે આ અત્યારે આ એપ વૈકલ્પિક છે, તો આપણે ગુજરાતની વાત કરીએ તો વધુમાં વધુ લોકો આ છેતરપિંડીથી બચવા માટે સ્વૈચ્છિક રીતે આ એપનો ઉપયોગ કરે, આ એપ ઇન્સ્ટોલ કરે, એના માટે આપણા વિભાગ દ્વારા કોઈ ખાસ જનજાગૃતિના કાર્યક્રમો કે કઈ યોજના ખરી?
હા, અમારા વિભાગ વધુમાં વધુ નાગરિકો સુધી પહોંચવા માટે ઘણા બધા પગલાં લઈ રહ્યું છે, જેમ કે અમે રેડિયો શો કરીએ, ટીવી ઇન્ટરવ્યૂ કરીએ ને સંચાર સાથી વિષય સરળ ભાષામાં લોકોને સમજાવે છે.
હમ હમ
પછી ગુજરાતી અને અંગ્રેજી અખબારોમાં જાહેરાત પણ આપે છે.
હમ
પછી કોલેજો, બેન્કો, senior citizen group, housing societies અને ગ્રામ પંચાયતમાં પણ જાગૃતિની મુહિમ ચલાવે છે ને પોલીસ વિભાગ દ્વારા પણ અમે સંચાર સાથીનો અવેરનેસ કરીએ છીએ.
હમ હમ
અમારો ઉદ્દેશ એ છે કે દરેક નાગરિક સમજે કે આ એપનો ઉપયોગ કરીને તેઓ ફ્રોડનું કેટલું સરળતાથી બચી શકે છે.
હમ બરાબર. એને લગતો જ મારો છેલ્લો પ્રશ્ન છે કે અમારા શ્રોતાઓને જે અત્યારે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છે એમના માટે શું સંદેશ આપ આપશો?
મારો સંદેશ એકદમ સરળ છે. ફ્રોડ અને છેતરપિંડી વધી રહી છે, પરંતુ હવે પોતાની જાતને સુરક્ષિત રાખવું ખૂબ જ સરળ છે. સંચાર સાથી એક મફત, સ્વૈચ્છિક અને સુરક્ષિત એપ છે જે તમને ચોરાયેલો ફોન બ્લોક કરવામાં, સ્કેમ કોલ રિપોર્ટ કરવામાં અને હેન્ડસેટ ચેક કરવામાં મદદ કરે છે. હું તમારા શ્રોતાઓને વિનંતી કરું છું કે તેને ડાઉનલોડ કરો, કોઈ પણ ડર વગર તેનો ઉપયોગ કરો અને તમારા પરિવારના સભ્યોને, ખાસ કરીને વડીલધારી, સિનિયર સિટીઝનને તેનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરો.
હમ
તમારા એક રિપોર્ટ બીજા ઘણા લોકોને ફ્રોડથી બચાવી શકે છે.
હમ ખરેખર બહુ જ સરસ માહિતી આપી અને અત્યંત સચોટ સ્પષ્ટતા આપણા આજે માહિતીમાં હતી, બહુ વિસ્તૃત હતી. તો અમારા શ્રોતાઓને આપે સંચાર સારથી એપના અલગ અલગ પાસાઓ અંગે માહિતગાર કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને શ્રોતા મિત્રો, સંચાર સાથી એપ તમારા ડિજિટલ જીવનમાં એક સુરક્ષાનું, એક વધારાનું સુરક્ષા ઉમેરે છે. એ એપ વૈકલ્પિક છે, એ સુરક્ષિત છે અને તેના લાભો નક્કર છે. તો જો તમારે ફ્રોડથી બચવું હોય, સાયબર સુરક્ષામાં યોગદાન આપવું હોય તો તમે સ્વૈચ્છિક રીતે સંચાર સાથી એપ ડાઉનલોડ કરી શકો છો. આશા છે કે આ માહિતીસભર ચર્ચાથી આપના મનમાં જેટલી પણ શંકાઓ હતી, જેટલા ગેરસમજો હતા એ બધા દૂર થયા હશે. હવે સમય છે વિદાય લેવાનો. આજની આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.